પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. અમદાવાદ ખાતે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલની ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ યોજાઈ. અમદાવાદ વસ્ત્રાપુરમાં હોટલ હયાત ખાતે લાયન્સ ક્લબ ઓફ કર્ણાવતી દ્વારા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલની 3232B4ની બીજી વાર્ષિક ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ યોજાઈ હતી. આ કોન્ફરન્સમાં લાયન્સ ક્લબના 3232B4ના આદરણીય ગવર્નર શ્રી અનુજ મહેતાના નેતૃત્વમાં વર્ષ 2024-25 દરમિયાન થયેલ સેવાકીય પ્રવૃત્તિઓની મલ્ટીમીડિયાના માધ્યમ દ્વારા સુંદર ઝાંખી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નેપાળથી પાસ્ટ ઇન્ટરનેશનલ ગવર્નર શ્રી બાલકૃષ્ણ બુર્લાકોટી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શ્રી ગણપતરાજ ચૌધરી, શ્રી પ્રવીણભાઈ સાજેડ, શ્રી સુનિલભાઈ ગોગલિયા તથા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નરશ્રીઓ, ડિસ્ટ્રિક્ટ ઓફિસરો તેમજ લાયન્સ ક્લબના આદરણીય સભ્યો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના અંતે વર્ષ 2025-26ના નવા ગવર્નર શ્રીઓની ચૂંટણી કરવામાં આવી હતી, જેમાં ફર્સ્ટ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકે શ્રી BM Sanghvi તથા સેકન્ડ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકે લાયન્સ ક્લબ ઓફ સીઆઈએના શ્રી અરવિંદભાઈ પટેલની પસંદગી કરવામાં આવી. તેમજ વર્ષ 2025-26ના નવનિયુક્ત ગવર્નર તરીકે શ્રી મુકેશભાઈ ચૌધરીની વરણી કરવામાં આવી હતી. આમ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના ગવર્નર શ્રી અનુજ મહેતાના નેતૃત્વમાં સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો હતો. Deepmala News, Kalol.